આણંદના ઉમરેઠના BAPS મંદિરના પૂજારી પર ગંભીર આરોપ લાગ્યો છે. BAPS મંદિરના પૂજારી પર યુવતીને અવારનવાર દુષ્કર્મ કરી ગર્ભવતી બનાવવાનો આરોપ લગાવ્યો છે. હાલ પીડિતાની અમદાવાદમાં ચાલી રહી છે સિવિલ હોસ્પિટલમાં સારવાર. પૂજારીએ પોતાની જાતને મંદિરમાં કરી લીધી છે કેદ. ગત રોજ ઉમરેઠ નગરમાં આવેલ રામ તળાવમાંથી મૃત હાલતમાં એક નવજાત શિશુ મળી આવ્યું હતું. ત્યારબાદ ઉમરેઠ પોલીસ ઘટના સ્થળે જઈ તપાસ કરીને મૃત બાળકનો કબજો લઈને નગર ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવામાં આવ્યું. ત્યારબાદ રાત્રિના સમયે BAPS સ્વામિનારાયણ મંદિર લાલ દરવાજા પાસે અચાનક ટોળું એકત્રિત થયું હતું. માહિતી મુજબ સવારે જે શિશુ મળી આવ્યું હતું તે ખાડા વિસ્તારમાં રહેતી એક પરિવારની દીકરીનું હતું, જેને ઉમરેઠ BAPS મંદિરના નાલાયક પૂજારી અવારનવાર દુષ્કર્મ આચરીને દીકરીને પ્રેગ્નેન્ટ બનાવી હતી. હાલ પીડિતાના પરિવારજનો ફરિયાદ કરતા જણાવ્યું કે આ મંદિરનો પૂજારી અમારી મંદબુદ્ધિ દીકરીને ધાક ધમકી આપીને દુષ્કર્મ ગુજારતો, જેનાથી દીકરીને ગર્ભ રહી ગયો હતો. ઉમરેઠ પોલીસે પરિવારજનની અરજી લઈને વધુ તપાસ હાથ ધરી છે. પીડિતાના પિતાએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું કે આ સ્વામિનારાયણ મંદિરની જ્યારથી ઈંટ મૂકી છે ત્યારથી મારા માતા પિતા અહીં કામ કરતા. તેમના ગુજરી ગયા બાદ મારી પત્ની અને મંદબુદ્ધિ દીકરી અહીં કામ કરતી હતી. મારી દીકરીને પૂજારીએ બળાત્કાર કરીને ગર્ભવતી બનાવી છે. મારી દીકરી સવારે ચાર વાગે આંગણવાડી પાસે પેશાબ કરવા ગઈ હતી ત્યારે તેનું બાળક ગરી ગયું. ત્યારબાદ બાળકને અમે બાજુમાં મૂકી અને દીકરીને અમે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યારબાદ ત્યાંથી અમે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ઉમરેઠ BAPS સંસ્થા જે સારી સારી સંસ્કારની વાતો કરે છે એ જ સંસ્થાનો પૂજારી આજે નાલાયક નીકળ્યો.